નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ના વિડીયો જોઈને ખરેખર તમે ચોંકી જવાના છો મિત્રો. અત્યારે આ મંદિરની અંદર એ બે વ્યક્તિ તમે જોઈ શકો છો. આ એક વૃદ્ધ વ્યક્તિ છે, 60 વર્ષની ઉંમરનો વ્યક્તિ અને એક 15 વર્ષની માસૂમ દીકરી છે. તેની સાથે લગ્ન કરે છે, પ્રેમ લગ્ન કરે છે અને આ સંપૂર્ણ ઘટના અત્યારે વિડીયોમાં કેદ થઈ ગઈ છે અને સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો 60થી 70 વર્ષનો આ ભાભો છે, ધોળી દાઢી આવી ગઈ છે અને આ નાનકડી છોકરી સાથે લગ્ન કરે છે અને એ પણ મંદિરમાં. જ્યારે આ છોકરીને પૂછવામાં આવ્યું કે આ શા માટે તું આવું કરે છે, ત્યારે ખબર પડી છે કે બળજબરીપૂર્વક કોઈ દબાણ આપીને એની સાથે લગ્ન કરે છે તેવું. અને આ વ્યક્તિ છે 60 વર્ષની ઉંમરનો, એ એમ કહે છે કે હું એની જિંદગી બનાવી રહ્યો છું. મિત્રો, આમાં કઈ રીતના આની જિંદગી બને? આ પ્રકારની ઘટના અત્યારે બની રહી છે. મિત્રો, ખરેખર ઘોર કળિયુગ આવી ગયો છે. તમને શું લાગે છે કે આ અત્યારના જમાનામાં જે નાના નાના છોકરાઓ છે, 20, 25, 30 વર્ષના જે જુવાન છે, એ અત્યારે વાંઢા રખડે છે, એના લગ્ન નથી થતા અને આ વ્યક્તિ 60-70 વર્ષની ઉંમરે આવી નાની દીકરી સાથે લગ્ન કરે છે અને એ પણ ધાક ધમકીથી અને ફોલાવીને કોઈ પણ પ્રકારનું પ્રલોભન આપીને, દબાણ આપીને લગ્ન કરે છે. તો મિત્રો, આવા લોકોને શું કરવું જોઈએ, આવા લોકોને કેવી પ્રકારની સજા આપવી જોઈએ, comment કરીને અવશ્ય જણાવજો. અને તમે જોઈ શકો છો વિડીયોમાં કે મંદિરની અંદર આ દીકરી છે પરાણે ધરારથી રોતી રોતી લગ્ન કરે છે. ખબર જ પડી જાય છે કે બળજબરીપૂર્વક તેની સાથે લગ્ન કરવામાં આવી રહ્યા છે. અને આવી રીતના આવા લોકોનું શું ખરેખર થવું જોઈએ, comment કરીને અવશ્ય જણાવજો. કઈ પ્રકારની સજા આવી લોકોને થવી જોઈએ એ પણ comment કરીને જણાવજો. હવે જુઓ મિત્રો, આ વિડીયોની અંદર આ ભાઈ શું કહે છે.
होती है जिंदगी बना रहा है, जिंदगी बना रहा है।
जिंदगी बना रहा हूँ।
मंदिर में आके तो कोई झूठ बोले शर्म नहीं आती तो। दोस्तों देख सकते हो किसी की बहन बेटी है, इसके साथ ही पता नहीं क्या इसने घुट्टी पिला दी, इसको समझ में नहीं आ रहा क्या हुआ। बहन पूरी और बता, रो मत रो मत, जबरदस्ती शादी करी ना, सच बोलियो, झूठ मत बोल, क्या बात है पूरी बात बता मुझे।
તો મિત્રો, આ વિડીયોને તમે શેર કરી દેજો તમારા વોટ્સઅપ, ફેસબુક ગ્રુપની અંદર, જેથી કરીને આવા લોકોને કોઈ સરકારી તંત્રવાળા પકડી પાડે અને આવા ધતિંગ અને આવા ખોટા કામ ના કરે ભવિષ્યમાં અને બધા લોકોને શીખ મળે. એટલા માટે વિડીયોને શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.